ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હલો, હલો, કોણ બોલો? અલ્યા ચાકી જો, આ ઉજાગરા પેલો અમારા ગામમાં તો વાઘ આવ્યો હોય ને તે ઉજાગરા થાય એટલે હોઈ ગયો. હા, સરપંચ જ હોઈ ગયો અને હું પહોંચ્યો આમ બોલાવ. અને અમારા ગામ તો ચોર જેવું હ, પોદરા મીકન તો આ લઈને ઉઠાઈને વેકી મારે એવું. હે, એ તો ફારી તો કાંઈ જ નહીં, એટલે તું જાગી તને. એ આ ઊંઘ આવે યાર, આખી રાતના ઉજાગરા હોય ને એટલે. ચોકન ના, તમારે તો થોડું આવે, અમને માર નોમ આવે કે આ વાઘ ભાઈ નાહી ગયા એમ થાય. ના ના, કઈ રહેવું પર યાર. ત્યાં આવો ને. હે, એ યાર, અમારા ગામમાં વાઘ આવ્યો હોય તો અમે નહીં બીતા ને તમે તો શેતર રહીને બીવો.
સારું સારું. હા હો ને, આવજો ભાઈ, આવજો ખરા. એ વાત તો પકડાઈએ પણ પેલા હાથમાં આવે તો પકડીને તોય આવો. કોઈ નહીં, કે મંજી આમ તંબુરા વગાડીએ કેમ બેઠા બેઠા તન આમ તંબુરા મંજીરા વગાડીએ તો વાઘ આવે નાચવા. હા, તમે કયો હોય તો તો બેઠા બેઠા કે હોય પકડવા આવે તો ખબર પડે. સારું સારું. હા, મી કહો, આમને તો ચોકાને જ બીક લાગે હે. હા, હવે ગામમાં આવ્યો તો અમે નહીં બીતા. મને તાપ લાગ્યો, બાઈન થયો ઓટો મારવા દે. હારું, મને ધાર્યું મેં કેમ મૂક્યું યાર? લે અલ્યા, હું હું ધાર્યું તો મૂકાઈએ અને નેટે તો નહીં દબાઈ એ એ ને. ઓ જાજે બાઈન ચોક નીચેમાં આવી ગયો તો. હા, તો દેખો થાય ધાર્યું તો નીચેમાં આવી ગયું. આ ફતાજીને પૂછો. અલ્યા ફતાજી, ઓ ફત્યા, ઓ અલ્યા, આ તો જવાબ નહીં. એ ફત્યા, મરી ગયો કહું અંદર ના અંદર ભાઈ ખખા દે. ઓય એ ફત્યા, ચો ગયો હારો? ઓ ફત્યા, અરે આ તો ઈ છે. અરે એ ફત્યા, બોલ તો કરો.
હા,
હું તો હાલ અમને હાથ અટેક આવી જવા તમને કારણ હું તો કઈ વાત પડી ઉપર.
શું થયું? આ ઉપરથી વાગવા તો અલે હું હુઈ રહ્યો હુઈ રહ્યો તો
હા, નેચું આય કે મારે ધાર્યું પડી હઈ કન.
આઈ તો ધાર્યું હોય.
એટલે રાતે મેં ઊંઘમાં ઊંઘમાં તો મેં દીધું, મને ખબર નહીં,
અરે તો યાર ઊંઘમાં મારા ઊંઘ એવી આવતી હતી ને મને નહીં ખબર હો.
જોયું નહીં.
ના નહીં જોયું.
એટલે પણ નેચો તો ઉતાર, અત્યારે દાડે ચો વાઘ આવે નેચો ઉતર ને.
હું તો અરે આઈ ગયો તો.
અને ના આવે લે, ઉતર ને હેડ ફટાફટ ઉતર ઉતર ને કા એક તારે કાઢી મેલું.
આવું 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 આવું.
અરે ધોકો મારે ખૂબ
અરે ધોકો મારતો નહીં.
તાન ઉતર હેડ ફટાફટ, ભૂસકો મારે હી.
ઓય હું આવું. ના પરવા તો કોઈ પછી હે.
એટલે ના ભાગ લ્યા, આયા હે ભૂસકો મારી
આવું આવું.
ઉપર ચડીને બે. હા હા, મને તો ગભરાઈ દીધો. હા, હું તો હોરા કોટા કોટા થઈ ગયો.
જોજે પાહો ઉલીન પારું નહીં ને તું અને કા પતરાય વાળી જાહે તારો તો.
ના પડ્યું.
હા ચાલ રે લ્યા, ઉતરે
હા હા હા
લે હેડ લે જલ્દી. હા હાથ ધો.
હા, ધોપડે
ચાબા પીધો કે નહીં?
ના આપી દેવો, હું તો ઉપરથી ઉતરે જ છે હવે.
હેડ તાર આમ ખેતર બાદ જઈએ. મારે તો ધાર્યું ખોર ઉપર રાતે મીચો મેલ દીધું.
આ ભાઈ અત્યારે તો ખોરો પણ ધોકો તો લઈ લ્યો.
હા
હા, પછી તો આવી ગયો તો પછી શું કરવાનું?
હવે એ તો ચો ધોકા દેખાય તે લઉં.
આગળ શોધી લેજો.
આ તો જો આવું તમને લેવાનું.
આવું ના લેશો. હેડો,
હવે આગળ ચો મલત લઈ લઈએ. આ મળ્યો જો.
મજા મજા લઈ લે લઈ લે.
જો અરે આ તો ચોટે યાર,
હા, ધોકો તો જુઓ, ભલે ધાર્યું ના હોય. હેડો.
મને ધાર્યા વગર ના ચાલે. મારે તો ધાર્યું સીધા ચોમી કેમ આવી ગયું ને એ જ ખબર ના પડે.
હા, આપણે હમણાં ગયો તો ને ઈ ચોક પડી ગયો હે.
એટલે ફતાજી આ પેલું બેઠાલ તો હજુ તો લેબડા ઉપર પડી રહ્યો જો.
હા, ઓહો ઓહો,
હા અને જો ને ચો આરામથી ઊંઘજો. હા
તાણ હું આપણી ઊંઘ બગાડીને ખુદ લોબો હાથ થઈને પડી રહ્યો.
હા
હા,
બોલતો નહીં. એટલે આ તો બીતો નહીં ફતાજી.
જો વિડીયો આમ શાંતિ આમ તો કોઈ ટેન્શન જ ના હોય.
આ જો ને કુંભકર્ણની બીજી ઓલાદ લાગે. હા એ એ લે ઉપર ના પડે સારું સારું.
એ તમે તો હલવા આવ્યો મને. અલે કહું છું મૂડ મળ્યો તો હે
તાની આ મારી ઊંઘ બગાડીને તું હાનો ઊંઘું.
હા, તાણ
એ નહીં, આ જિંદગી જન મારી તમે લોકો કરી નાખી.
હા તાન આ મોન આઈકન અમોન આખી રાત દોરાયા અને હવે એ શાંતિ ઊંઘી રહ્યો લેબડી ઉપર.
અમે થોડી કરી હે. તાણ
હવે નેચો ઉતાર, નેચો તો ઉતાર.
મેં તો
આ ભાઈ ઉતરવું કા નહીં?
હે
તાણ શું થાય હવ આ લેબડામાં પદો
લેવડો પોદો ખાવા દાડા અમારા તો.
બરાબર હે.
હા,
એટલા જ તન ફતાજી ચાર નો લેબડા પોદો ગંધાયો અમને બરોબર નો.
ઓહો, ગંધા ઓહો,
ઉપર બેઠો બેઠો વાદળાની જેમ પોદરા જ નહીં પાડતો ને.
એવું જ લાગે.
એ જાતનો કચરો કચરો કરવા આવ્યા તમે?
મને લાગે આવું ઉતરવાય નહીં ઉતરતો હોય.
નહીં જ ઉતરતો હોય એટલે જ ગંધાય આ લેબડા પદો.
એ નહીં, આ તમારી આંખો લાલ હે ને, તે મને કોક ગાવાનું થઈ ગયું. બોલો ગૌ.
હા મારો આખો ચો લાલ હ.
હા, આંખો લાલ હે તમારી, નહીં પતાજી લાલ?
હા લાલ આ ઉજાગરા થાય ને એટલે થાય.
હા,
ઓહો, લાલ.
બોલો
એટલે તો કહું લાલ ઓખ હતી કોઈ નશા નતા, આ તો વાઘે કરાયેલા ઉજાગરા હતા.
સારું ગાય પણ નેચો ઉતર નો આમ
મેં તો ઉતર
જો
નેચો ઉતર.
ભૂલ.
મારે ચોઈ નહીં આપું, તમારે જવું હોય તો જો.
આ મારું ગાડીયું રાતે ખોવાઈ ગયું તારા લીધે.
એક કામ કરો, આ લેબડી જુદાર મારી જાય થરમાં જાય જફા.
ધાર્યું હું થોડું લઈ ગયો હું.
એવું કરવું? હા, પણ હું તો કોઈ તો તો ઉતાર ધોળા દાડે નહીં ખાઈ જાય વાગતે ને.
હવ. તાન.
મારે નેચર એવું ઉતારવું. આ લેબડો કાપવાની વાત તો કઈ કરતા જ નહીં. હે, તમારા મનની વાત હું જોની લીધી કા તમે લેબડો કાપવાનું વિચાર્યું હોય એમાં એમાં તો
હા, તો કાપી જ નાખવાનો છે ને તાન.
વિચારી જ છે, કાપી જ નાખવાનો.
તું બહુ ઉપર ચડી જવું એટલે
ઓવર.
એક તો લેબડો પેલો માસંગો કાપી ગયો હે. આ લેબડા તો અડ્યા ને તો ભમાય હું તમને
એક
કાપી જ નાખે એટલે તું નેતો તું ઉતરું.
કામ કરે, ઓના જોઈ માથાકૂટ નહીં કરવી, નકર માં ધાર્યું હોજે, નકર રાતે હું કર્યું રાતે
હા હા હેડો. ઓવો ઓવો, પાછું રાતે જાગવાનું હોય ને.
નેકળો, નકર ભમાયા વગર નહીં મેલું. પછી કહેતા ને કે ભલાઈ ભમાયા હતા.
આ બેહરે ને આમ બેહરે તું ચૂપચાપ
જાલી જાલી બેફો રે ગહુરા નેચો ઉતરાય બીજા, આ ભલાજી નહીં ઉપર બેઠા બેઠા પારો થાય.
પેલા નેતો તો ઉતાર. તો ભાઈ
જવા દે મન તો. આ રાતમાં ટાઈમ મળતો નહીં વાઘના વાઘના તો દા ટાઈમ મળે તો અગિયાર જાય સોમલા ઘરે બાટલો કોઈ જોવું પછી અગવા જવું. હા, માં વાઘ વાળો પી જશે રાતના દાડે ઊંઘવા નહીં દેતા. ઓ આવ્યો વાઘ આવ્યો વાઘ આવ્યો વાઘ આવ્યો કઈ કઈ માથું ખાઈ જાય લોકો. હા, બાટલો કોઈ જોવા દે ખરો ખરો. અગિયાર રૂપિયા અગવાન કહું પડે, પછી બીજું કામ કરવું પડે. કરવાની પછી ખાતમ ગવાઈ કરવાની, એમને એમ કામ ના થાય. હા, જવું જઈને શાંતિ. પાણી સારું આવે, પાણી પર લેવા દે. હા, તો જવા દે હવે શાંતિ. તો આજ તો એંડામાં હા એક જ બેસી જવું તો આગો તો કોતો હવે આગો જવું ને વાઘ બૂમો પડે. હા, તો ફાય બાય ખાઈ જાય તો આપણે મરી જઈએ હમણાં. હજુ જીવવાનું હતું. જવા દે.
નીકળો લે, ચાર કલાક કરો નીકળવામાં. ધારા હવે ધાર્યું તો આઈ તો ના મળ્યું, હવે તો જઈને શોધવું પડશે.
હમ હા હેડો.
તાર આમાં આ ચો ઊંઘમાં મીક્યામાં આવી ગયું ને એ જ ખબર.
તાન.
એટલે માતાજી પેલું ચિયો બેહ્યો.
કરશન કરશન જેવો છે.
હા, કરશન જેવો નહીં, કરશન જ લાગે. જો આમ કોટી ટોપી જોઈ લો,
ઓવા ભાઈ જ છે.
બીવરાઈએ. હેડો આજે ને ડબલું નહીં જવા દેવા હોય કર.
હા હવ.
ડબલ્યુ ઝેરો હા, સોરી. અરે હા, તારી કોનો અવાજ આવ્યો હાલે? અને તે વાઘ ના દે ના ફાખી મને.
દાદાજી જોયું ને, કેવો નાઠો ભરા ભૂત કરતો.
તાણા અરે યાર ડબલું લેવા ઊભો નહીં રે.
ડબલું એ મૂકીને જતો રહ્યો. એ જાય ભલા ભૂત.
તારે જબરી ફાટન તો આયા કોને કરે તો.
એકલા ત્યાં ન ખરા બપોરે નીકળ્યો આવ્યો.
હા
રાતે તો નકર નીકળે નહીં.
તાર
લે હેડો હવે ધાર્યું હોજે.
આવ હેડ
મારે તો ધાર્યું કોઈ ગયું ને તે મજા નહીં આવતી યાર.
દારૂ લે ઉપર નકર રાતે પાવો જાગે.
વાઘ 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 મૈયા, આવું ગમ રહ્યા છે વાઘ વાઘ તો. અલે આવું આવું કરતેલું વાઘ આખા ગમ રહ્યા કર્યું છે. અલે આ બંકો ના બી વાઘથી તો આ જ્યાં જે બાપુ બીતા હોય વાઘ એટલે વાઘ બીવાનું લ્યા. એકલા આના વાઘ ગામવાળા બધા બધા ભાગી નાખ્યા બધાના બધા બધા મરતા.
એ જનાજી.
ઓહો હો હો, ભલાજી આવો, આ બધા આ બધા તો કોટમ આ બધા એ કોટમ કરો છો કોટમ.
હા હા, આવ્યો આવ્યો. હા હા, બી હાલ ઉતર્યો ને ઘરમાં બહાર નીકળ્યું.
આ તમારા ઘર છે?
તાન
ઓહો હો હો હો, જબુ કરે છે ને મેલ જેવું. ભલાજી
હું કૂદતા કરતા કરતા જો તમે એક એકલા.
અલ્યા કૂટ કર્યું પડે એવું છે ખરા કરવું પડે.
સમ
આ વાઘ તો એક બાજુ રહ્યો, ગામના મોં પેલા ભાગવા મંડ્યા.
હા સમ
અલ્યા પેલા હિમરું પેલા હાથે હોય હાથમાંનો પેલા સોમાજીએ મેં બૈરાન ભાગ નાખ્યો આખો.
હા હા.
આવું આવે.
અરે જનાજી, એ હા હા
અલ્યા રાતે રાતે તમે હતા, અમે તો આપણે ગયા ને આમ મને પેલો આત્યો આમ બેઠો બેઠો ઓમ કરતો હતો, બેઠો બ્રશ કરતો બેઠો બેઠો.
હા.
અને સોમાજી ગયા ને પાછળ આલ્યો બરાબરનું.
આજ તો લાગે દ તો મને જંગ કરતો હશે, દોઢ છાપ કરતો હશે લાગે.
અરે હું અરે એવું લાગે ને અમારો વાઘ હશે અને પાછળ આલ્યો ને સારું કઈ આલ્યું બરાબરનું.
હા હા, મરી તો નહીં જો ને?
બધી નહીં કાઢ્યા છે વાઘની એટલે જોયું જ નહીં કોઈ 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 ખબર કરવાની ગયું ખાવું થયો એવો થઈ ગયો છે.
હા, કાધ્યો ખબર, કાધ્યો ખબર.
હા, અમે અમે જવું છે અમને રાતે.
હા,
હું શું ચાલે જાઉં રાતે બીક લાગે વાઘની. અને અત્યારે જઈએ તો મારો ટાઈમ મળતો નહીં.
હું તો રાતે નહીં નીકળતો, દાડે નહીં ઉતરતો.
કહું જેનાજી, આ ભૂગળમાં મારા તો ભૂત ગયો.
હા, અરે હું આવે ને સોમાજી, હું તો આ કોટા અંદર બેઠો બેઠો.
હા હા, કહું હું એમ કહું કે આ ને તો નહીં બોલો કે વાઘ ઓલો
હા,
હા,
ઓ વાહ વાઘોલો.
આ કે ના ના અધર ચારે મારી અધર નહીં તો મેં જ મારી કહું.
હું ઉતર્યો તો તો હવે જાઉં કોકના ઘેર ચા બા પી આવું.
હા હા, ઓહો હો, બસ આ તમે આવું તમારે તો.
દાન તાન હવે નહીં ડોશી, હવે નહીં ઘર્યું કે નહીં જમીન રી, શું કરવાનું?
હા,
આ ઝાડવો હુંપ્યો હતો ઉપર ઊંઘી રહેવાનું.
અલ્યા પણ ભલાજી આખી જિંદગી તો આવો ના જાય તારા જતી તારા પણ
હા, બરી તારે હવે મરી જાવ તો ચાર લાખ રૂપિયા બારી મેલજો.
પણ ભાઈ ભલાજી તમે તો એવું કર્યું ને આવું ગમે રહ્યા કર્યું છે તમારી જતો.
હા, જો હું જૂઠું બોલતો તો મારી આદત હતી બરોબર.
હા હા,
હા, તો હું જૂઠું નહીં બોલતો, એ મારી
પણ આ કહાની હાથું થઈ જાય, જુઠ્ઠાની હાથું પણ થઈ ગયું. આ કામ.
એ તો કહું તન.
પણ ગૂગલ મના જેવું કર્યા વગર અમારા અંકાલ કોઈક ટેકો કરાય તો કોઈક વાઘ પકડાય ને તો
હા
હા
બધા ને પેલું થાય. આમાં લેપટોપ પર ચડી રહે કોઈ કોઈ દાડા નહીં વળે.
જુઓ એવા દાજી તમારી.
વાત કરું તો
પણ હું પેલા ડાબરી મુદા જેવો નહીં કે દાર્યો લઈને હોમો જાઉં. હું તો હોમો તો પેલો ધારો પર ચડી જાઉં.
રમણજી આપણા બધા કરતા મોટા છે તો એ રમણજી જો તો ટક્કર રાખે.
હા કામ.
એવા ધારી હારો ડાબરી મુધારો બીતો નહીં.
અમારે મેં ભલા એવું કહું છું, અમે એમ કરો, આપણે શોધી આમાં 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 થયેલો, અમારા આવો અમારા હતી આ ના બે જવાય બી બી તો ભાઈ આ ભાઈ તો
હા હા તો હું એના બીવું તાન. હા હા
આમાં એ ખાલી ખાલી મૂછો મર્યા કોઈ દાદાગીરી ના કરાય, એ તો હમોને ખબર પડે.
તાન હવે તો હોમાં હોરમ ભલો પાંચસો પહોરો પડશે.
વાત કરું.
હેડો એ વાઘ હોય તો વાઘની મમ્મી હોય.
હા હા
હેડો એક એકલા વ્યાપારું હેડો.
હા એમ છે, એવું છે ને.
હા હવે
હા તો હા ભાઈ, આમ બધી આજુ ભાઈ ભાઈ જોજો ભાઈ, ફાટા ને ભાઈ ઇધારો.
એ તો જરાજી બોલવાનું ચાબાના અલગ હોય અત્યારે.
હા અને ભાઈ ભલાજી, હું આમ તો બહુ પાવા કરું પણ હમવા આવે ને તો ભાઈ ખાવા પડે.
હા હા હા
હે હું આમ તો ત્યાં પડી જાય તો ત્યાં તાર વાઘ અમે કા
એ તો તાન. હા તો તમે બે ચો હેડ્યા હતા?
હું આમથી આમથી આયા.
એટલે કહો તમે ચો જતા હતા?
હવે હા હું તો આમ જવું.
શું વાતો જો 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 જો
આવો આવો આવો, તમે ખાવ ખાવ પડી.
હા પડી ને
એ આમ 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 કદા પૂછ્યો એ પૂછ્યો એ બસવાસી.
એ ભલા એમ ખાલી ખાલી મૂછો નહીં મળાતી કોઈ એમની મૂછો મળે તો એમને બધું મળાય, બધા હમવા ના ખબર પડે.
આ ભલો બીવો ને, ભલો બીવો તો એને મારું ધાવણ લાગે.
હું દાવા લાગે યાર, દાવા લાગે
વાઘ વાઘ ચો.
ઓ અહીંયા હમણાં
હા
તું હે ને આમાં કોમેન્ટ્રી કર્યા વગર રવા દે, લેબડા પાડી ખા, જા લેબડા
તો તમે તો એ ટોકે તો ભાઈ.
હા
પર ચડી જા, તારા કોમ નહીં. તું ખાલી હે ને ખાલી મૂછો મર્યા વગર તો ઉપર ચડીને બેહર તો લેબડો ખાત ખાતું ખાતું રાખી દીધા હે.
એ નહીં, હવે તમે જો જતા જો હું કોકના ઘેર જઈને ચા બા પીવું ને તો સારું રહેશે, નકર હતા કાંઈ જશે મને.
અલે તને એમ નહીં, તને કાયમ ને ચાય ખૂબ પીવડાવે.
હા
તું તારા પોતાનું વાંચવી શકતું નહીં, તું બીજાનું વાંચવે તો કોઈ ચા પીવડાવે લે? મફતને કોઈ ચા પીવડાવે?
અહીંથી હવે ધીમે ધીમે જવું પેલા શકરાજી તો અને ચા બા પીને પાછું આવીને લેબડું સંભાળી.
સકાળ નહીં ડોસી ચા હાલતી નહીં, તને તંબુ હાલ છે.
એ તો હું જાઉં એટલે બની જાય, એ તો તમે બધા ના ખબર હોય.
આમ તો માગી ખાઈ વગર નો એ ખોટો ધરતીનો ભાર ના વધારે, એના જતો રહે ઉપર તો પાર આવ તારું.
હા જો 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 જો
પણ મરી જાય તો લાકડોનો ખર્ચો તમામ માટે જ છે બધાના.
ભલાજી, એ એ બોલો
એ મુઓ તો તો વગડામ ચેરો લાકડો છે
હા
ભલાજી, હું કહે ભલાજી મને હું એ લાવી ગયું
બધો ને તો બોલું. હા
હા
આપણે જો. હા ખબર હોય પેલા પેલું પોચે પોચું લાવ્યા હતા, પોચું તો આ ચેક ઉઠાઈ ગયા.
ઓહો તે તો હું વેકી ખાઈ ગયો, હું જ વેકી.
એટલે એટલે હા તો તો આમાં અમારો તમારો તમે તમે આવી જાઓ અમારા ગાતી, અમે તમે પહોંચો અમારા ઢાલ તમે અમે તમને બોધીને તો ઊભા રાખીએ અને વાઘ આવે ને આપી દેવા તમારે, ખાઈ જાય ખાઈ જાય.
હા હા શું કરું, ખાવા પીવાના પૈસા હતા ને પોચું વેકી માર્યું ત્રણ હજારમાં.
ઓહો હો હો યાર, માણસ આ બધું આ બધું યાર.
પેલા પેલા વાઘ પકડવાના આવ્યા તો બિચારા બે ત્રણ પોતળો મૂકે તો પણ એ પોતરો જોવા ના મળ્યો.
હા
પોતરો છે કે તો જ ખબર જ ના પડી. અરે તારા જેવા
પોચો મેં વેકી એ નહીં, ઓર જે પકડનાર આયા હતા ને એમને મો મો બંધી બંધી ઘઉંમાં મેં જારો આયા હતા.
આ બધું આ રહ્યો. હા હા, એટલે તો નાહી જતા, એટલે પૈસા નાહી ગયા હતા.
અરે એમના કે વાઘ આયા વાઘ આયા કરીને જતા રહ્યા.
હા, આમાં આમાં હા હા, આમાં શ્યામ બાલા તું ભૂત રહ્યો ને
હા જો,
હા
તું જાત જાત ચપ્પલ ચાટ્યા તો તો તારા બે હમણાં વાઘ આવે ને તો તારા ઉપર ના જવું પડે.
ના બોલાવજો પાછો નહીં પણ હું.
હા હા હા
આ તો આ લાવીએ, પકડી લાવીએ
હા.
હા જનાજી, ચો રૂપે તમે
તો આ તો જાય. હા, હું એમ જઉં કે ખેતર ઓટો ખેતર ઓટો મારી આવું.
મારે આમ ખેતરમાં જવું છે પહેલા.
હા જી હાલો, પણ ભાઈ સોમાજી મને બીક લાગે, મને મને જવાય ના.
હા, ચોખ્ખા જોયા રાખજો. આમાં બીવાનું શું? જો આમાં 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 જંગ આપણે આ પાર પેલી પાર.
હું હું ના ના ના, હું કહું છું ના.
આમાં ને જો વાઘ આપણો મારે તો વાઘ વાઘને આપણે મારવાનું, ગમે તે મારે આ પાર આપણે આપણે કરવું પડશે આમાં.
હા હા હા, જાઉં. હા હા હા, જાઉં જાઉં ને, હા જાઉં.
હા હા.
ઈ હા હા,
અલે તમે યાર મોટા થઈને હું આમ જોતા.
બીક લાગે યાર.
નાખ્યો બરા ભૂત.
હા, કાકા જબરો દોટ મારી નાખ્યો.
હવે ફતાજી ધાર્યું તો ઇન્ડોમ લેવા જવું પડશે, પણ ભેનું ફતાજી કોક સસરાઈ ગયા
હા, એનો. હા, ઓય, અવાજ આવો ખરો.
જોવા દે તો. નેચે અમે જોવા તો ઉપર ફોટો નહીં દેખાય, પણ નેચે જોઈએ ને તો થળિયોમ દેખાય. એટલે ફતાજી વાઘ.
અરે ચંપલ તો કાઢો તો.
અરે ખબર ના કદાચ તો સંપર્ક બેસી જાય તો મારો.
ચંપલ ચંપલ જીવા મારું તો કરતા યાર લે રમણજી.
આજો આજો ફતાજી, ફતાજી આયો, બેસો બેસો.
લે રમણજી, અહીં આવ્યો લે. આ તો શું કરે?
અલ્યા
આયો મારા ઉપર જતો રહ્યા
ફતાજી, આ તો માર
આ તો આ ઘરે જો ને ખાઈ જાય ઉપર આવીને ખાય તો.
ઉપર ના આવે તો તો મારીએ બે બે.
વાહ,
અરે ફતાજી, તમે પેલું ધોકું ભૂઈ નાખીને આયા,
તા
તમારે ચંપલ ના લઈ જાય જોજો.
એ મુયો ચંપલ પેલા જીવ બચાવે, ચંપલ તો મુયો.
ના જો ચંપલ લઈ જાય ચાલાવો છો. એટલે ફતાજી, આ તો વાઘ તો જબરો હલ્યા, આ જૂત તો જબરું ભારે પડ્યું.
વાહ, બહુ ભારે પડ્યું.
આ તો જો જેવું જોઈ રહ્યો.
વાહ.
એ વગાડો વગાડો.